અરે પાછો જાય.
અરે આ દરબાર
આ દરબાર અઘાન નથી.
તમે અઘાના?
હા.
તમને તમે જોયેલા છે એટલે. તમને તમે બધા જોયેલા છે.
વાસી એક મગાવજી ટીના.
હા, એ પછી કે શું આ?
ઝૂંપડેથી વાસી મગાવતી ને.
ઈ ભાઈને બોલાવો, તમારે કોઈને બોલાવો હોય તો. જોવી.
કને જોવાનો છે?
આ લાયા ભાઈ તોડી જાય.
વાહ દરબાર વાહ.
એ આ કેવડો હે?
કીધું જ તું તમને કે બહુ મોટો છે. આવો તોડાવો.
એ તોડે તોડે.
તણાવ પડશે આ તો.
એ આ તો ઉઘડી જાય છે. ઉઘડી જાય છે મોય. માતા મારી.
ચોક વેટાણો છે ચોક.
વાહ વાહ.
તમે ઓકડો નાખો અજગરને તો.
અલા જાય પેલો જાય. હારો જોર કરો. લે પકડો, લે પકડો.
પકડી જવું ભરે મને યાર બીક.
હા, પકડો. આય આય મેં જાય.
બાબા લાવો મને.
એ મેહુલ માટી.
આ દરબાર હેડો.
તોડો તોડો.
આ તો ખતરનાક છે.
એ કોથળો લાવો કોથળો.
લે. હઈ, અલ્યા આ તો નહીં હાર તો દરબાર તમે આવો કે યાર. લ્યો. હાય લાયો લાયો.
હડો,
ભાઈ, અડી ના કરો જો હા મારો
ન કદાચ છોડી મેલ જીવા દરબાર.
અડી કરીને આપણે છોડી મેલશે. લ્યો. અહીં ચો. ત્યાં દરબાર નહીં હા.
એ આ તો હારો ચેવડો છે.
અલ્યા ઈ ખોટું કાપી તો જ જાય. હે આયો. દરબાર જાય. લ્યો.
એ બહાર નીકળી જાઓ બધા ભાઈ, બહાર નીકળી જાઓ, ઓય લાવવાનું છે, બહાર હેડો. ઓય મિત્રો. હલો.
લ્યો. એ દરબાર તો
પકડ્યો છે, તોણી લાવવાના બહાર, જટાય જટાય.
ઊભા મને પકડો.
બાઈક હોય તો બાઈક લાવજે ધ્રુવ.
લે ખેંચી લેજે રૂ. સાહેબ આટલું ખીચું.
આ તો આયરો આયરો પકડ્યો, તોણી લાયો બહાર, આ તો ચેવડો છે.
આયો લે.
એ આયો આયો આયો.
બીયો મન હું.
એ પકડ્યો, એ આ પકડ્યો. એ હારો આ તો કેમ કરે છે?
જાય દરબાર જાય ની. લ્યો. પકડ્યો. લ્યો, પકડ દે.
મને જે ખીચું લે.
હવે એમને ભૂગડી જાય ચેડી.
બહુ મોટો નહીં લાવતો.
તો ઘણો અતિશય મોટો લાગ્યો ને.
અરે એનાકોન્ડા. એ દરબાર આવ્યો.
એટલે બોકા પાસે નથી.
દરબાર જાય.
દરબારી લાયો.
દરબારે લાયો ભાઈ.
બહાર રહેજો, બહાર મોય ના આવતા લ્યા.
એ બાર હજુ લે.
લે, તમારા ભાત તોડી નાખ્યા છે આ તો.
ઉલળે છે ને ભાઈ.
ત્યાં હમણાં વાઠે આવતા રહો, એટલે ઓય નહીં આવે.
મારતા મારતા આઈ જાઓ.
તમે સાહેબ ખાઓ, હું તોણાવું દરબાર. હે, મોઢું જ પકડવું પડશે.
લે, ચૂકી હાલો.
આયો દરબાર, દબાવ એક દોનનો.
પકડ્યા, પકડ્યા.
આ, ભાઈ, ભાઈ, ગુડ, ગુડ.
પકડ્યો, પકડ્યો. બંકો, બંકો.
આવો. થોડું લાય. લાવો હેડો.
બાર ત્રણ.
લાયો, હળો, ખસી ગયો. આયો, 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 બંકો આયો.
લે, લે, દરબાર વાટી મારે પેલો.
હા, ચૂકી લો, ચૂકી લો.
તમે કઈ જો સાહેબ, એવું હોય તમે.
હવે ચિંતા ના જ કરો, હવે તો પકડે છે. હવે તમે પોસરો કરો, પોસરો કરો.
લાય, લાય, આયો. આવો ચીકણો.
મેદાનમાં આવજો, મેદાનમાં.
હવે તો બહાર જ લેવાનો હોય એમ તો. ચલો.
હડો હડો હડો.
બે ત્રણ પડ.
આઈ જાઓ, આઈ જાઓ, હમણાં ગ્રુપમાં આપણે બોલવા.
બે ત્રણ ચાર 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 છૂટા પડ. મારે મૂકવા પડશે.
કિરણ જતો જતો સુભાષ તો બધા લાઈટ લાગો.
કોડો થઈ ગયો?
દરબાર સાચી જોઈ તમે રહ્યો ખરેખર. કોઈ હારું અમન તો વ્યામ
ભાઈ,
એ ભાઈ, દરબારની કોઈ હારો જોર કરે.
ભાઈ, આવું કર્યું યાર, તમે ફોટોગ્રાફર જ લાગો.
લે.
લે, મારે મૂકવા પડશે, મારા ભાઈ.
દોત બતાવજો.
દોત નહીં જોવા રવા દો ને જે છે.
પકડશે ને તો છોડશે નહીં.
ઓય, આ તો મચિત્ર માયા આવે.
આ તો ઓપરેશન પકડી. બબે હરજી પકડો.
એ તો લઈ લે.
આઈ જાઓ.
તમે તમે જ લો. તમે જ લો.
આવજો, આવજો. મને આજે
દરબાર તું યાર, છેલ્લી ઘડીએ આવું ના કરો યાર તમે.
મને કોઈ દૂધ આવ્યું બરાબર.
ડબલ થઈ ગયો ભાઈ કોથળો.
કેટલા કિલો?
Alpeshsinh પકડી.
બાવળીએમથી કાઢીને લાયો.
ક્યાં મજા આવે ખબર ને?
અમાર કોટે.
લા, ડબ્બા કેટલા કિલોનો હશે? 30 હશે? 30 હશે?
હમણાં.